એક તરફ માનવીય સંબંધો દિન પ્રતિદિન પ્રગાઢ બનવાની વાતો એ થઈ રહી છે અને બીજી તરફ હળાહળ કળિયુગ એ વ્યાપ્યો હોય તેવી ઘટનાઓ પણ સામે આવી રહી છે. Sabarkanthaના હિંમતનગરમાં 6 માસ અગાઉ સતત 4 મહિના સુધી સગીર વયની દીકરીઓ શાળામાં ન જતા સ્કૂલના શિક્ષક દ્વારા આ મામલે પરિવાર સહિત શિક્ષણ કચેરીએ જાણ કરી હતી. જોકે ત્યારબાદ સગીર વયની દીકરીના માતાએ સ્થાનિક કોર્ટમાં દીકરી મામલે એ રજૂઆત કરતા કોર્ટ એ પોલીસને ફરિયાદ લેવાનો હુકમ કર્યો હતો. જોકે 6 મહિના બાદ હિંમતનગરના એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાતા સ્થાનિક વિસ્તારમાં એ ભારે કુતૂહલ પણ સર્જાયો હતો. તેમજ રૂપિયા 60,000 ઉછીના લેવાના મામલે 3 લાખમાં દીકરીને રાજસ્થાનમાં વેચી નખાયા હોવાની ફરિયાદ એ સગીર વયની માતાએ નોંધાવી હતી. જોકે આજે આ આખા મામલે sabarkantha જિલ્લા પોલીસ વડાએ વિગતો રજૂ કરી અને જે વિગતો સામે આવી છે એ સાંભળતા જ તમારા પગ નીચેથી જમીન સરકી જશે. દીકરીના પિતા તેમજ તેના કાકાએ પૈસા મેળવવા માટે રાજસ્થાનમાં દીકરી વેચી હોવાનું તપાસમાં ખુલ્યું. તેમજ આ મામલે રૂપિયા 4 લાખમાં દીકરીનો સોદો કરાયો હતો, જેમાં દીકરીના પિતા સહિત તેના નજીકના સંબંધીઓ જ આરોપી હોવાનું ખુલ્યું છે અને જેના પગલે પોલીસે તમામ આરોપીઓની અટકાયત કરી તેમજ વધુ તપાસ હાથ ધરી છે. જોકે આખા આ મામલાની અંદર કેવી રીતે ઘટના બની હતી અને ઘટનાને અંજામ એ દીકરીના પિતાએ અને તેના કાકાએ કેવી રીતે આપ્યો એ આખા મામલે sabarkantha જિલ્લા પોલીસ વડા વિજય પટેલે શું કહ્યું એ પણ સાંભળો.
તારીખ 18/12ના રોજ કોર્ટની એક ક્રિમિનલ પરચુરણ અરજીના આધારે અત્યારે એ ડિવિઝન ખાતે એક બાળ તસ્કરીનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં 7 વર્ષની બાળકીને એના જ સંબંધીઓએ રાજસ્થાનમાં એક પરિવારને દત્તક આપેલાનું જાણવા મળે છે. ગુનાની વિગતની વાત કરીએ તો સાબર ડેરી પાસે છાપરામાં રહેતા રાવળ હાલુભાઈ હકરાભાઈ, જે બાળકીના પિતા છે, અને એની માતા સુમીબેન હાલુભાઈ નટ, આ બંને એમના ભત્રીજા જે એમની સાથે રહેતા દિલીપભાઈ નટ, એને 1.60 લાખ રૂપિયાનું દેવું થઈ ગયું હતું અને આ પૈસા આપવાની જગ્યાએ એ દિલીપ ત્યાંથી ઘરેથી ભાગી ગયો હતો. 5 માસ અગાઉ આમનો જ ભત્રીજો અર્જુન વિજયભાઈ નટ એ આ માતા પિતા પાસે વાત લઈને આવે છે કે આપણી બાળકીને જો કોઈને દત્તક આપીશું તો 4 લાખ રૂપિયા જેવી માતબર રકમ મળશે. એટલે એની માતાએ શરૂઆતમાં એનો વિરોધ કર્યો હતો. એના પિતાએ આ બાબતે સંમતિ દર્શાવી અને અર્જુન નટ, લખપતિ નટ જે ઇકો ગાડીનો ડ્રાઈવર છે, શ્રવણભાઈ નટ, શરીફાબેન નટ જે એના કુટુંબી છે, એ તમામ ભેગા થઈ રાજસ્થાનના અલવર ખાતે ઉમેદસિંહ નટને આ બાળકી 4 લાખ રૂપિયામાં એ દત્તક આપી હતી. એ 4 લાખ રૂપિયા એ આ લોકો લઈ અને સરખા ભાગે એમાં વહેંચણી કરી હતી. શરૂઆતમાં આ જે મામલો હતો એ 5 મહિના સુધી ક્યાંય બહાર ન આવ્યો, પરંતુ ધીમે ધીમે જ્યારે બાળકીએ શાળાએ જવાનું બંધ કર્યું ત્યારે શાળાના શિક્ષકે આ વસ્તુની નોંધ લીધી અને તેઓ એની પૂછપરછ કરતાં એની માતા ગભરાઈ અને એની માતાએ પછી કોર્ટમાં અરજી કરાઈ અને આ સમગ્ર મામલામાં કુલ 6 આરોપી અમે ધ્યાનમાં લીધા છે, જેમાંથી 4ની ધરપકડ કરી છે, જેમાં બાળકીનો પિતા પણ બાળ તસ્કરીનો આરોપી છે. 4 આરોપી જે અમે ધરપકડ કરી છે એ સિવાયના જે 2 આરોપી, જેમાં જે રાજસ્થાનમાં ઉમેદસિંહ નટ જેણે બાળકીને દત્તક લીધી હતી એ પણ આ ગુનામાં આરોપી છે, જેને પકડવાનો બાકી છે.
સમગ્ર વિશ્વમાં દીકરીનો સૌપ્રથમ વધુ વહાલ તેના પિતા પ્રત્યે હોય છે અને સાથોસાથ દીકરી એ વાલનો દરિયો ગણાય છે. જો કે Sabarkanthaના હિંમતનગરમાં સંબંધો જાણે પૂર્ણતાના આરે હોય તેમ પોતાની જ સગી દીકરીનો સોદો એ પોતાના બાપે કર્યો. દીકરીનો બાપ સહિત તેના કાકાએ મુખ્ય આરોપી તરીકે હોવાનું તપાસમાં ખુલ્યું હતું, જેના પગલે પોલીસે 4 આરોપીઓની અટકાયત કરી છે. તેમજ સગીર વયની દીકરીને રાજસ્થાનથી બચાવી લેવામાં આવી છે અને દીકરીની હાલત હાલ સંપૂર્ણપણે સ્થિર હોવાનું પણ ખુલ્યું છે. જો કે સાથે સાથ હજુ 2 આરોપીઓ આખા મામલે ફરાર છે, ત્યારે બંને આરોપીઓને ઝડપી લેવા માટે પણ પોલીસે ચક્રોએ ગતિમાન કર્યા છે. જો કે ઝડપાયેલા આરોપીઓએ ફરાર આરોપીઓ સામે 12 જેટલી સગીરાઓની તસ્કરીઓનો ગુનો નોંધાશે તે નક્કી છે. એક તરફ હળાહળ એ કલયુગ એ સંપૂર્ણ આવી ચૂક્યો હોય, એ સપાટી ઉપર પહોંચી ચૂક્યો છે અને તેવામાં આ બનાવો એ સામે આવી રહ્યા છે, ત્યારે Sabarkanthaમાં સગા પિતાએ જ આ વહાલના દરિયા સમાન દીકરીને વેચી નાખ્યાનું બહાર આવતાની સાથે જ સામાજિક આગેવાનોએ પણ આગામી સમયમાં સંબંધો મામલે વિશેષ વિચારવું પડે તો નવાઈ નહીં. શું માનવું છે તમારું આ ઘટનાને લઈને? કેમ કે આજનો એ જમાનો કળિયુગ એ હદ સુધી પહોંચી ચૂક્યો છે કે એક બાપે પોતાનું દેવું ચૂકતે કરવા માટે પોતાની જ દીકરીને વેચી નાખી. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો અને અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.